ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું, કેરીની સિઝન છે તો ખાટી કેરીમાંથી આમચૂર પાવડર. ઘણા લોકોને આંબલી અને લીંબુ ખાવાની મનાઈ હોય છે, તો એ લોકો આમચૂર પાવડર વાપરી શકે છે. તો ચાલો આપણે બનાવીશું બાર મહિના સારો રહે એવો આમચૂર પાવડર. જો, આમચૂર બનાવવા માટે થઈને આપણે કેરીની પસંદગી પહેલાં કરીશું. તો આપણે નાની નાની કેરી પસંદ કરીશું, કેમ કે નાની કેરી ખાટી હોય છે અને તોતા કેરી નથી લેવાની. કેસર અથવા તો બીજી કોઈ પણ ખાટી કેરી આવે એ લેવાની છે. તોતા કેરી સ્વીટ અથવા તો મોરી હોય છે, એટલે એનો આમચૂર પાવડર ખાટો નથી બનતો. હવે આપણે લીંબુની જગ્યાએ યુઝ કરવું હોય તો એને એમાં આપણે ખાટી કેરીનો પાવડર વાપરવાનો હોય છે. તો આને મેં પાછળનો જે વધારાનો ભાગ હોય એને કાઢી લીધો છે. પહેલાં વ્યવસ્થિત ધોઈ લેવાની છે, પછી આ પાછળનો ભાગ જે હોય ડીટીયાનો એ કાઢી લેવાનો છે. અને હવે એને આપણે છાલ કાઢી અને પછી કટકા કરીશું અથવા તો છીણી લેવાની છે. જો, આ બધી કેરીની છાલ કાઢી લીધી છે. છાલ એટલા માટે કાઢી છે કે પાવડર આપણો એકદમ સફેદ બને. જો છાલ ના કાઢીએ તો આપણો પાવડર ગ્રીન કલરનો બને. તમારે ગ્રીન કલરનો પાવડર રાખવો હોય તો તમારે છાલ નથી કાઢવાની. અહીંયા મેં કિલો કેરી લીધી છે. કિલો કેરીમાં કેટલો પાવડર બને છે એ હું તમને બતાવીશ. જો, આ રીતની આપણી પાસે ચિપ્સ પાડવાનું મશીન હોય બટાકાની, એનાથી આપણે આ રીતે પતલી પતલી ચિપ્સ કરી નાખવાની છે. તમે ચપ્પુથી કરો તો પણ ચાલે, છીણ કરો તો પણ ચાલે, પણ છીણમાં આપણે છીણ કરીએ ને ઝીણું, તો એમાં થોડો એનો જે રસાનો ભાગ હોય છે એ નીકળી જાય છે. અને આ ચિપ્સ જો એકદમ કોરી રહે છે, જુઓ. હવે આને આપણે તાપમાં બધી કેરીને એકારે ચિપ્સ કરીને આ રીતે ફટફટ થઈ જાય છે. જો, પતલી પણ થાય છે, સુકાઈ પણ તરત જાય છે. અને આ રીતે તમે ચિપ્સ કરીને અને એને એકથી દોઢ દિવસ તાપમાં મૂકો એટલે કેરીની ચિપ્સ સરસ સુકાઈ જશે. આ રીતે આપણે બધી જ કેરીની ચિપ્સ કરી લેશું. જો, આપણે કેરીનો ચિપ્સ કરી અને સુકવવા મૂકી હતી પાવડર કરવા માટે, તો આપણી ચિપ્સ સરસ રીતે સુકાઈ ગઈ છે. આપણે એને ત્રણ દિવસ માટે તાપમાં રાખી હતી. હવે આપણે એને મિક્સર જારમાં લઈ અને દળી લેશું અને એનો પાવડર કરી લેશું. આ પાવડર જે લીંબુ ના ખાતા હોય કે આંબલી ના ખાતા હોય એના માટે વાપરવામાં ખૂબ જ ઉપયોગી છે અને એ લોકો આ પાવડરનો ઉપયોગ કરીને આમચૂર પાવડર અને ખાઈ શકે છે. આપણે એને હવે મિક્સર જારમાં એડ કરી અને દળી લેશું.
તો જો આપણે કાચી કેરી જે સૂકવી હતી એને છાલ કાઢીને કરીને એટલે આપણે પાવડર વ્હાઈટ થયો છે. જો આપણે છાલ કાઢ્યા વગર કરીએ ને તો સેજ લીલાશ પડતો પાવડર થાય છે. તમને જો છાલ કાઢવી ન હોય તો એમનેમ તમારે સૂકવવી હોય તો તમે છીણ કરીને સૂકવી શકો છો. તો ચિપ્સ કરશો ને તો છાલવાળી હોય ને તો સુકાતા વાર લાગશે, અને છાલ કાઢીને તમે સુકવશો ને તો ત્રણ દિવસમાં આપણી ચિપ્સ સુકાઈ જાય છે. હવે એને આ રીતનો પાવડર કરી લેવાનો છે. આ પાવડર કરીને અને આપણે એક એરટાઈટ ડબ્બામાં ભરી દઈશું. અને જ્યાં આપણે લીંબુ કે આંબલીનો ઉપયોગ કરવાનો હોય ત્યાં આપણે લીંબુ કે આંબલી ઘણાને ખાવાની નથી હોતી, તો એની જગ્યાએ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. અથવા તો કોઈ વસ્તુ આપણે એવી બનાવી કે ભાઈ એ વસ્તુમાં આપણે લીંબુ એડ કરીએ તો એ બેટર એનું ઢીલું થઈ જાય એવું હોય તો એમાં તમે આ પાવડરનો ઉપયોગ કરી શકો, એટલે આપણું બેટર એવું ને એવું રહે. તો તમે આ રીતે કેરીનો પાવડર ઘેરે આમચૂર પાવડર બનાવી શકો છો. બજારમાંથી જે આપણે પેકેટ લઈએ છીએ તે ખૂબ જ મોંઘા આવે છે અને અત્યારે કેરીની સિઝન છે. તમે કાચી કેરી લઈને આ રીતે સૂકવીને અને એનો પાવડર કરી શકો છો અને ઉપયોગમાં લઈ શકો છો. તો તમને આ મારા પાવડરની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.